રાપર શહેરમાં આખલાઓનો ત્રાસ હજુ પણ યથાવત. ગઈકાલે રાપર શહેરની APMC માં આખલાએ એક યુવકને અડફેટે લીધો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેમજ હાઈકોર્ટનો સખત આદેશ હોવા છતાં રાપર શહેરમાં અગાઉ પણ આખલાઓના યુદ્ધથી ત્રણ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જેના બાદ રાપર શહેરમાં રાડા કચેરીએ બે વખત સંકલન સમિતિની બેઠકમાં રખડતા ઢોર બાબતે રાપર નગરપાલિકાના લોકોને સૂચના આપવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી રાપર શહેરમાં આખલાઓનો ત્રાસ યથાવત છે. રાપર શહેરની મુખ્ય બજારમાં અવારનવાર આખલાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. તેમજ રાપર મામલતદાર કચેરીએ પણ અવારનવાર આખલાઓ જોવા મળે છે. અને ગઈકાલે રાપર શહેરમાં તિરંગા યાત્રા બાદ નગાસર તળાવ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં પણ આખલો રખડતો હોય તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જેથી આપણે ચોક્કસથી કહી શકીએ કે હાઈકોર્ટના સખત આદેશનો રાપર નગરપાલિકા અનાદર કરી રહી છે અને રાપર શહેરમાં ઉપરથી નીચે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં રાપર શહેરની જનતા હાલ આખલાઓના ત્રાસથી ત્રાહિમામ પુકારી રહી છે.